અંકલેશ્વરના જીઆઈડીસીમાં ગણેશ મહોત્સવ દરમિયાન ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી ગણેશજીની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે NSC અને NYG ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં જાણીતા કલાકાર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા તેમજ તેમના વૃંદે ભજનો અને ગીતોની રમઝટ બોલાવી હતી. આ લોક ડાયરામાં જાણીતા કલાકાર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા તેમજ તેમના વૃંદે ભજનો અને ગીતોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લાખા હનુમાનજી મંદિરના મહંત, અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગ અગ્રણી રમેશ ગાબાણી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારા મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ મારતો હોય તો મારા લાખ ચાહક હોય ને, તો મારા 200 વિરોધી પણ હોય, તો હારી ખરાબ બે કોમેન્ટ આવે. એમાં વાંચું તો આવે, વાહ હકા વાહ, એટલે હું ખુશ થઈ જાઉં, કોણ લીખું છે, વાહ ચારણ, વાહ હવત, વાહ ગઢવી. ત્યાં નીચે આવે, શું હાલી નીકળ્યો શું હરામ ખોર, એવું આવે. એટલે હું સીધો મોડો પડ્યો, કોણ લીખું છે? અને સાહેબ એવા ફેક આઈડી વાળા છે, મારા દીકરા જડતા જ નથી, જડતા જ નથી. પણ મેં બે ત્રણને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારો મામા દીકરો મને રોજ ગાય હતું કોમેન્ટમાં, પછી ખબર પડી કરાવવા માટે આવ્યા છે. ના બાપા ના, ધંધો કરવા આવ્યો. આ આનંદ ઘરે નોકરી કરે શું લેવાય? ધંધો જ તે, પણ કોઈ ખાચું કહેતું નથી. અમે કહી દીધું, કારણ કે જમાનો હોય કાળો નાગ તો હું પણ મદારી છું, ઉડતા પંખીને પાડો એવો હું શિકારી છું. બાદશાહ શું આખી આલમનો, માત્ર તમારી મીઠી નજર.
અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. આ યમુના પાણી ક્યાં કરે કાનાને જોયા.
નમસ્કાર મિત્રો, આજ રોજ NSC અને NYG ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ઢોલકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ NSC અને NYG ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે. તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.